નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જોઈ લ્યો, ભુજનો કુખ્યાત ઠગબાજ આણંદના વિદ્યાનગરમાંથી દબોચાયો. સસ્તા સોનાના નામે ઠગાઈ કરનાર ભુજના કુખ્યાત ચીટરને ઝડપી લેવામાં આવ્યો છે. ભુજના કુખ્યાત ચીટર જુસબ વલી મામદ કકલ સામે વિવિધ ગુના નોંધાયેલા છે. તેમજ તાજેતરમાં ગેંગ બનાવી ઓર્ગેનાઇઝ ક્રાઇમનો ગુનો પણ દાખલ કરાયો હતો, જે ગુનામાં છેલ્લા 2 મહિનાથી ધરપકડ ટાળવા માટે તે ફરાર હતો. આ આરોપીની વિદ્યાનગરમાંથી ધરપકડ કરી લેવામાં આવી છે અને પશ્ચિમ કચ્છ એલસીબીએ તેનો કબજો મેળવી લીધો છે. આ શખ્સે અન્ય કોઈ વ્યક્તિને સસ્તા સોનાના નામે સીસામાં ઉતર્યા હોય તો પોલીસને જાણ કરવા અપીલ કરાઈ છે. નિર્દોષ લોકોને લાલચ આપી કિંમતી મૂડી પડાવી લેતા આવા લોકોને કોઈના નથી હોતા. પૈસાની લાલચ આપી વિશ્વાસઘાત સાથે છેતરપિંડી કરનાર આવા વ્યક્તિઓથી સાવધાન રહેવું જોઈએ અને કોઈની સાથે ઠગાઈ થઈ હોય તો પશ્ચિમ કચ્છ પોલીસને જાણ કરવી જોઈએ. હાલમાં એસપી વિકાસ સુંડા દ્વારા ચીટરો સામે લાલ આંખ કરવામાં આવી છે, જેથી ચીટરો દોડતા થઈ ગયા છે. ખરેખર આવા ચીટરોને છાવરનારા અમુક પોલીસ કર્મચારીઓ સામે પણ કડક પગલાં લેવામાં આવે તે જરૂરી હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. સૂત્રો દ્વારા જાણવા મળે છે કે જ્યારે પણ ચીટરો પકડાય છે ત્યારે તેમની ગેંગના સભ્યો પોલીસ સ્ટેશન બહાર મેળા લગાવી બેઠા હોય છે અને અમુક પોલીસ કર્મચારીઓ સાથે ગપસપ, ચા કે મજા કરી મોંઘી દાટ કારો લઈ રૂઆબ મારતા હોય છે. પણ પોલીસને કેમ નહીં એ સવાલ હંમેશા ઉદ્ભવે છે. આવા ચીટરોના બેનામી દબાણ, બુલડોઝર કાર્યવાહી કેમ નથી તેથી સવાલો પણ ઉઠી રહ્યા છે. કડક કાર્યવાહી કરવામાં આવે તો નિર્દોષ લોકો ઠગાઈનો શિકાર બનતા અટકી શકે તેમ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.